બહુ હલડ છે. હેલો યુટ્યુબ ફેમિલી, તો તમે બધા તાજા માજા જ હશો. તો આપણે આ એક આવી ગયું છે પાર્સલ, તો પાર્સલનું અનબોક્સિંગ કરવાનું છે.
ठीक है।
ચાલો કરી નાખીએ.
समझ गया।
તો મિત્રો, આપણે આવી ગયા છીએ નીચે અને આ છે પાર્સલ, તો આપણે અનબોક્સિંગ કરી નાખીએ.
Wow! Beautiful!
મિત્રો, બબલ રેપ ટેપિંગમાં આવ્યું છે. બહુ હલડ છે. મિત્રો, આપણે gas stove મગાવેલું હતું પાર્સલમાં, તો એ આવી ગયું છે. આ કંઈક આ રીતનું ખુલી જાય છે.
अच्छा, ठीक है, समझ गया।
તો મિત્રો, આપણે એક cycle યાત્રામાં જરૂરી વસ્તુ છે, કારણ કે આપણે એક cycle યાત્રા કરી નાખી છે પાવઠીથી ભગુડા, ભગુડાથી બગદાણા અને બગદાણાથી ફરી પાછું પાવઠી, જે કુલ 70 કિલોમીટર જેવું હતું. પણ હવે આપણે ડાયરેક્ટ 450 કિલોમીટરની cycle યાત્રા કરવાની છે, તો એમાં તો લગભગ 7 દિવસ જેવા લાગશે. એટલે આ રસ્તામાં ચા પાણી બનાવવા મગાવ્યું છે. જો આ વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો.